નમસ્કાર દર્શક મિત્રો જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે એકસો ત્રેવીસ જેટલા શિક્ષકોને આજે તેમને નિમણૂક પત્રો વડોદરાના સાંસદના હસ્તે આપવામાં આવ્યા વડોદરા શહેરને જિલ્લામાં ફરજ બજાવતા એકસો ત્રેવીસ શિક્ષકોને આજે વડોદરા જિલ્લા શિક્ષણ કચેરી ખાતે એનાયત પત્ર વિતરણ કરવામાં આવ્યા હતા જેમાં અર્બન અને રૂરલમાં ફરજ બજાવશે સાથે ગ્રાન્ટેડ અને અનગ્રાન્ટેડ શાળામાં ફરજ બજાવશે હવે મધ્યમ વર્ગના બાળકોને આ શિક્ષકો ઉચ્ચ શિક્ષણ આપે બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યા છે ત્યારે આ શિક્ષકોને પત્ર વિતરણ કરી ખૂબ જ બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે ત્યારે આજે વડોદરા શહેર જિલ્લા શિક્ષણ કચેરી ખાતે એકસો ત્રેવીસ શિક્ષકોને પત્ર આપી શુભેચ્છા આપવામાં આવી હતી

તમામ જે શિક્ષકો છે એવા એકસો ત્રેવીસ જેટલા શિક્ષકોને આજે એમની નિમણૂક પત્રો આજે એનાયત થયા છે તેઓ હવે જે તે ગ્રાન્ટેડ શાળામાં શિક્ષણ સહાયક તરીકે પોતાની ફરજ નિભાવશે અને જે પ્રકારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી વિકસિત ભારતનો સંકલ્પ લઈને આગળ વધી રહ્યા છે ત્યારે હવે તેઓ આપણા બાળકોને અને મધ્યમ વર્ગીય લોઅર મિડલ ક્લાસ બાળકોને તેઓ આજે હવે શિક્ષણ પૂરું પાડી અને એમને હવે દેશના ભવિષ્ય માટે તૈયાર કરવાના છે ત્યારે ગુજરાત સરકાર અને માન્ય મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વ હેઠળ આ જ રીતે સારામાં સારા રોજગારીની તકો પણ શિક્ષણ ક્ષેત્રે પૂરી પાડવામાં આવી રહી છે તે બાબતે આજે લોકો વચ્ચે વાત પણ મૂકી છે અને તમામ શિક્ષણ સહાયકોને એમને નિમણૂક બદલે નિમણૂક નિમણૂક માટે ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી છે અને એક ખૂબ જ સારું કાર્ય અહીંના જે શિક્ષણાધિકારી છે પાંડેજી અને એમની સમગ્ર ટીમ દ્વારા કે જે સમગ્ર પ્રક્રિયા પૂરી કરી અને ઝીરો એરર સાથે તમામ નિમણૂક પત્રો મળ્યા એવો આ એક ખાસ કિસ્સો છે સમગ્ર ગુજરાતની અંદર આપણો જિલ્લો એવો છે કે જ્યાં આટલા બધા નિમણૂક પત્રો એક સાથે અપાઈ રહ્યા છે ત્યારે જિલ્લા શિક્ષણાધિકારી અને એમની સમગ્ર ટીમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન ને શુભેચ્છાઓ પાઠવું